આજ ગગનથી હો, આજ ગગનથી ચંદન ઢોળાય રે, સૈયર મને આ સોના ભણકાર થાય. કોઈ આવતો ક્ષિતિજથી પરખાય રે, આછા આછા ચાંદનીના ચમકાર થાય. સૈયર મને આ સોના. કેમ છો અમદાવાદ? આઈ નો તમે બધા મજામાં છો અને કંઈક તૈયારી કરી રહ્યા છો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. હાય, કેમ છો બધા? હું છું તમારી માનસી દેસાઈ શાસ્ત્રી અને બહુ જ આનંદ થઈ રહ્યો છે કે અમદાવાદમાં યુનિવર્સલ અમદાવાદી ગરબા નવરાત્રિનો કાર્યક્રમ થઈ રહ્યો છે, જેનું ઓર્ગેનાઇઝેશન કેતન દવે કરી રહ્યા છે. અને નવ દિવસ નહીં પણ દસ દિવસના ગરબા છે અને મારી સાથે પિયુદાન ગઢવી, કિરણ ભેડા અને નીરા દિવાનજી છે અને કેતનભાઈની ટીમ છે, એટલે તો કંઈક કહેવાનું બનતું જ નથી. તો બસ ત્રણ દસ બે હજાર ચોવીસથી લઈને તારીખ ગણી રાખજો, કેટલી તારીખ, બાર તારીખ સુધી આપણે બધા સાથે મળીને માતાજીને એવા વિનવશું કે આવનારું વરસ આપણું ખૂબ જ ઉત્સાહથી જાય અને ફરીથી જલ્દી જલ્દી માતાજી આપણા આંગણે પધારે. પાસીસના ડિટેલ્સ હું આપી દઈશ તમને અને બધા ભેગા થઈને આપણે માતાજીને બોલાવવાના છે. આ ગરબા કંઈક અલગ થવાના છે ભાઈ. અમે તો ડ્રેસઅપથી લઈને, મેકઅપથી લઈને, ઘરેણાથી લઈને ગરબા સુધીની બધી તૈયારી ચાલુ કરી દીધી છે. અરે ઓલમોસ્ટ પતવા આવી છે. તમે લોકોએ શું કર્યું છે? જય માતાજી.